Friends, welcome to Meaning in Gujarati channel. Exchange. Exchange શબ્દનો અર્થ ફેરબદલી, વિનિમય, અદલાબદલી, બદલો, અદલો બદલો, એક આપીને બીજું લેવું, સાટું, વટાવ, વટાવવું, આદાન પ્રદાન, રોજગાર કે ટેલિફોનના જોડાણનું મધ્યવર્તી કાર્યાલય કે એક ચલણનું બીજા કે વિદેશી ચલણમાં રૂપાંતર થાય છે. Exchange શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I would like to exchange rupees to dollars. એટલે કે હું રૂપિયાને ડોલરમાં બદલવા ઈચ્છું છું. એક બીજું ઉદાહરણ જોઈએ. It was a good exchange. અર્થાત તે એક સારું વિનિમય હતું. એક અન્ય ઉદાહરણ જોઈએ. Anyone who gambles on the stock exchange has to be prepared to lose money. અર્થાત સ્ટોક એક્સચેન્જ પર જુગાર રમનારને પૈસા ગુમાવવા માટે તૈયાર રહેવું પડે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.